સુરેન્દ્રનગર જિલ્લામાં હત્યા, લૂંટ અને મારામારી સહિતના કિસ્સાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. આ સાથે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી જોવા મળી, ત્યારે સાયલા ગામમાં વાસુકીનગરમાં ભત્રીજીના ધામધૂમપૂર્વક લગ્નની ઈર્ષા રાખી બે પાડોશીઓ વચ્ચે બબાલ થઈ હતી, જેમાં ભત્રીજાના કાકા હિંમતભાઈ પંડ્યાની હત્યા થઈ હતી. મળતી માહિતી અનુસાર મૃતક હિંમતભાઈ પંડ્યાની ભત્રીજીના થોડા દિવસ પહેલા જ લગ્ન થયા હતા, ત્યારે આ લગ્ન ધામધૂમપૂર્વક કર્યા હોય જેની પાડોશીએ ઈર્ષા રાખી મોબાઈલ સ્ટેટસમાં ફોટા અપલોડ કરીને અભદ્ર મેસેજ મૂકતા હોવાથી મૃતકના પરિવારજનો આરોપીના ઘરે ઠપકો આપવા ગયા હતા, જેમાં બોલાચાલી બાદ મામલો બીચક્યો હતો અને ત્યારે 5 શખ્સોએ ભત્રીજાના કાકા હિંમત પંડ્યા પર તીક્ષ્ણ હથિયાર, છરી, તલવાર અને લાકડી જેવા મારક હથિયારો વડે ગંભીર ઈજા પહોંચાડી હતી અને હત્યા નિપજાવી હતી. સમગ્ર મામલે મૃતકના ભાઈએ પાડોશમાં રહેતા નરેશ અઘારા, ગિરધર અઘારા, મુકેશ અઘારા, રાજન અઘારા, ઉમંગ અઘારા વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે ફરિયાદના આધારે ગણતરીના કલાકોમાં જ 3 શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે અન્ય 2 શખ્સોની ધરપકડના પણ ચક્રો ગતિમાન કર્યા છે.
ઉમંગભાઈ અને મુકેશભાઈ, આ ત્રણ આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા છે અને બીજા જે બે આરોપી છે, ગિરધરભાઈ અને રાજનભાઈ, બંને આરોપીઓને પકડવા માટે થઈને હાલ પોલીસની અલગ અલગ ટીમો જે છે એ કામે લાગેલી છે અને હાલ જે આ ગુનાની તપાસ છે એ આગળ સાયલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જે છે એ કરી રહ્યા છે.
સાહેબ, આમાં કોઈ ખાખી વર્દીના?
એમાં અમારા સિવિલ ડિફેન્સના જે સ્ટાફ છે એ આરોપીઓમાંથી જે છે નરેશભાઈ પોતે છે એ હોમગાર્ડમાં ફરજ બજાવે છે. આ સિવાય જે ગિરધરભાઈ નાનજીભાઈ છે એ પણ હોમગાર્ડ કમાન્ડર તરીકે સાયલામાં ફરજ બજાવે છે.